નમસ્કાર, હું છું બરખા. આજે અમે તમને એક રહસ્ય વિશે જણાવીશું. દુનિયામાં આજે પણ કેટલાય એવા રહસ્યો છે જેનું રહસ્ય તો વૈજ્ઞાનિકો પણ આજ દિન સુધી નથી જાણી શક્યા. તો પ્રકૃતિએ પોતાનામાં હજારો રહસ્યોને સમાવેલા છે. ત્યારે આજે પણ હાલમાં એવી ઘણી જગ્યાઓ છે કે જ્યાં જઈને સામાન્ય માણસ જ નહીં પરંતુ વૈજ્ઞાનિક પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યારે આજે અમે એક એવા રહસ્યમય કુંડ વિશે જણાવીશું કે જે કુંડની ઊંડાઈ આજ દિન સુધી વૈજ્ઞાનિકો પણ નથી માપી શક્યા. તો ચાલો જાણીએ ભીમકુંડનું શું છે રહસ્ય.
ભીમકુંડની આસપાસ રહેતા લોકોનું કહેવું છે કે રહસ્યમય ભીમકુંડનું પાણી ક્યારેય ખૂટતું નથી. મોટી સંખ્યામાં વપરાશ થવા છતાં આ કુંડનું પાણી ક્યારેય ઘટ્યું નથી. કોઈ નથી જાણતું આ કુંડની ઊંડાઈ કેટલી છે. કહેવાય છે કે આ કુંડની ઊંડાઈ જાણવા સમયાંતરે મરજીવાને અહીં મોકલવામાં આવે છે, પરંતુ કંઈ જ મળ્યું નથી. જ્યારે મરજીવા આવું કરીને થાકી ગયા તો સત્તાવાળાઓએ ભીમકુંડના પાણીને પાણી ખેંચવાની મોટર વડે બહાર કાઢવાની યોજના બનાવી. આ કામ અનેક દિવસો સુધી ચાલુ રહ્યું, પરંતુ કુંડના પાણીના લેવલમાં કોઈ ઘટાડો ન થયો. ઘણી શોધ પછી પણ તેની ઊંડાઈ વિશે કંઈ જ જાણવા ન મળ્યું. જો કે 80 ફૂટ ઊંડે ગયા પછી મરજીવાને પાણીનો ઝડપી પ્રવાહ મળ્યો, જેની લિંક કદાચ સમુદ્ર સાથે જોડાયેલી છે. તમને જણાવી દઈએ કે આ જગ્યાના ભૂગર્ભમાં બે કુંડ છે, જેમાં એકમાંથી પાણી નીકળે છે અને બીજામાં ભરાય છે. કદાચ એટલે જ પાણી ઓછું નથી થતું.
તો એવું કહેવામાં આવે છે કે દ્વાપર યુગમાં મહાબલી ભીમે પોતાની ગદાના પ્રહારથી આ કુંડનું નિર્માણ કર્યું છે. આ કુંડની ઊંડાઈ આજ દિન સુધી કોઈને ખ્યાલ નથી આવી શકી. ઘણા બધા વૈજ્ઞાનિકો અને મરજીવાઓએ આ કુંડની ઊંડાઈ જાણવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓ તમામ લોકો નિષ્ફળ રહ્યા છે. bhimkund જેટલો જોવામાં અદ્ભુત છે એટલો જ તેનો ઇતિહાસ પણ અનોખો છે.
પૌરાણિક કથાનુસાર ભીમકુંડની કથા મહાભારત કાળ સાથે જોડાયેલી છે. કહેવાય છે કે પાંડવો અજ્ઞાતવાસ માટે નીકળ્યા હતા ત્યારે જંગલના રસ્તામાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા, ત્યારે દ્રૌપદીને તરસ લાગી હતી. ત્યારે પાંચેય પાંડવોએ મળીને પાણીની શોધ કરી હતી, પરંતુ પાણી મળ્યું જ ન હતું. લાંબા અંતર કપાયા બાદ દ્રૌપદીની તરસ વધવા લાગી ગઈ. દ્રૌપદી સહિત બધા પાંડવોને તરસ લાગી અને પાણી ન મળવાને કારણે તેમની હાલત વધુ ખરાબ થવા લાગી હતી. દ્રૌપદી સહિત બધા પાંડવોને તરસ લાગી ત્યારે ભીમે ગુસ્સામાં ગદા ઉઠાવી અને જમીન પર જોરથી મારી, જેને કારણે જમીનમાંથી પાણી નીકળ્યું. તે પાણીથી દ્રૌપદી સહિત પાંચેય પાંડવોએ પોતાની તરસને બુઝાવી લીધી હતી. ત્યારથી જ આ કુંડ છે અને તે ભીમકુંડના નામે ઓળખવા લાગ્યો છે.
તો મિત્રો, એક અન્ય પૌરાણિક કથા અનુસાર આ કુંડને નારદ કુંડ તેમજ નીલકુંડ પણ કહેવામાં આવે છે. એક કથા અનુસાર એક વખત નારદજી આકાશમાં ફરી રહ્યા હતા, ત્યારે તેને એક મહિલા અને પુરુષ ઘાયલ અવસ્થામાં મળ્યા હતા. નારદજીએ તેની દશાનું કારણ પૂછ્યું ત્યારે તેમણે જણાવ્યું કે તેઓ સંગીતના રાગ રાગણી છે અને તેઓ ત્યારે જ ઠીક થશે જ્યારે સંગીત કલામાં પારંગત ગાયક શ્યામગાન ગાય. નારદજી સંગીત કળામાં માહિર હતા, તેથી તેમણે શ્યામગાન ગાવાનું શરૂ કરી દીધું. તેમનું મધુર ગીત સાંભળીને દેવતાઓ પણ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. આ ગીતથી વિષ્ણુ ભગવાન એટલા મંત્રમુગ્ધ થઈ ગયા કે તે જળમાં પરિવર્તિત થઈ ગયા હતા. ત્યારથી જ આ જળ કુંડ બ્લુ રંગનું થઈ ગયું. ત્યારથી આ જળ કુંડ નીલ અને નારદ કુંડથી પણ ઓળખાય છે. તો મિત્રો, આ કુંડનું બીજું રહસ્ય પણ છે. ઘણી વખત નદી કે તળાવમાં લોકો સ્નાન કરતા સમયે ડૂબી પણ જતા હોય છે, ત્યારે વ્યક્તિ મરી જાય છે, પછી તેનું શરીર ઉપર આવીને તરવા લાગે છે. પરંતુ ભીમકુંડમાં એવું નથી. આ કુંડ એટલો રહસ્યમય છે કે ક્યારે કોઈ વ્યક્તિ આ પાણીમાં ડૂબીને મરી જાય તો ક્યારે પણ તેનું મૃત શરીર ઉપર જ નથી આવતું. તે શરીર અદૃશ્ય થઈ જાય છે અથવા તો ગુમ થઈ જાય છે. તે મૃત શરીર ક્યાં જાય છે તેનું રહસ્ય આજ સુધી કોઈ નથી જાણી શક્યું. આ કુંડનું ત્રીજું રહસ્ય છે કે કોઈ પણ અનહોની કે મોટી પ્રાકૃતિક ઘટના બનવાની હોય ત્યારે તેના સંકેતો આ કુંડ અગાઉથી જ આપી દે છે. કોઈ પણ અનહોની બનતા પહેલા આ કુંડનું જળસ્તર અચાનક વધવા લાગે છે, તો સુનામી કે ભૂકંપ આવવાના સીધા સંકેત મળી જાય છે. સુનામી આવવાની હોય ત્યારે આ કુંડનું પાણી 15 ફૂટ સુધી ઉપર આવી ગયું હતું. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે આ કુંડના આધારે તેમને આપદાઓની ખબર પહેલાથી જ પડી જાય છે. અનોખા તથ્યો ભીમકુંડ સાથે છે સંબંધિત. ભીમકુંડ વિશે એવી માન્યતા છે કે તેમાં સ્નાન કરવાથી ત્વચા સંબંધિત ગંભીર બીમારીઓ પણ દૂર થઈ જાય છે. આ સિવાય તમને ગમે તેટલી તરસ લાગી હોય તેના માત્ર 3 જ ટીપાથી બધી જ તરસ છીપાઈ જાય છે. આ સિવાય જ્યારે પણ દેશમાં કોઈ મોટું સંકટ આવવાનું હોય છે ત્યારે આ જળાશયનું જળસ્તર વધી જાય છે, એટલે કે આ તળાવ પહેલાથી જ આપત્તિના સંકેતો આપે છે. ભીમકુંડ વિશે મનમોહક વાર્તાઓ.
એક દંતકથા અનુસાર એક ઋષિ આ વિસ્તારમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેઓ શિકારીઓના જૂથથી પરેશાન હતા. ઋષિએ શિકારીઓને શ્રાપ આપ્યો અને તેઓએ તેને પથ્થરમાં ફેરવી દીધું હતું. પછી ઋષિએ સ્થળને આશીર્વાદ આપ્યા અને પાણીનો કુંડ દેખાયો. જ્યાં શિકારીઓ પથ્થરમાં ફેરવાઈ ગયા તે સ્થળ ભીમકુંડની નજીક હોવાનું માનવામાં આવે છે. અન્ય દંતકથા અનુસાર એવું માનવામાં આવે છે કે ઋષિ નારદે ભીમકુંડ ખાતે ભગવાન વિષ્ણુની સ્તુતિમાં આકાશી ગીત ગાંધર્વ ગાનમ ગાયું હતું. તેમની ભક્તિના પરિણામે ભગવાન વિષ્ણુ કુંડમાંથી બહાર આવ્યા હતા અને તેમના રંગને કારણે પાણી વાદળી થઈ ગયું હતું. ભીમકુંડ ખાતે પાણીની ટાંકીની ઊંડાઈ હજુ પણ અજાણ છે અને હજુ પણ એક રહસ્ય બની રહ્યું છે. કુંડના પવિત્ર પાણીમાં ડૂબકી મારવા ઉપરાંત ભીમકુંડ મુલાકાતીઓ માટે અન્ય ઘણી પ્રવૃત્તિઓ પ્રદાન કરે છે. તમે આસપાસના બજના જંગલની અન્વેષણ કરી શકો છો, જેમાં હરણ, વાંદરાઓ અને મોર સહિત વિવિધ પ્રકારના વન્યજીવોનું ઘર છે. તમે ભીમદેવી મંદિરમાં પણ જઈ શકો છો અથવા ભગવાન હનુમાન અને ભગવાન શિવના પવિત્ર મંદિરોની મુલાકાત પણ લઈ શકો છો. આ વિસ્તારની પ્રાકૃતિક સુંદરતા આકર્ષક છે અને તમે શાંત વાતાવરણમાં શાંતિનો અનુભવ પણ કરી શકશો. આ કુંડ ભલે તમને સાધારણ દેખાય, પરંતુ આ કુંડ કંઈ સામાન્ય કુંડ જેવો નથી. તેની ખાસિયત આપને વિચારતા કરી દેશે. આ કુંડ વિશે એવું કહેવાય છે કે જ્યારે પણ એશિયાઈ મહાદ્વીપમાં કોઈ મોટી પ્રાકૃતિક આફત આવવાની હોય તો આ કુંડનું પાણી આપોઆપ વધવા લાગે છે. આ પ્રદેશના પ્રમુખ તીર્થસ્થાનોમાં પણ આનો સમાવેશ છે. પુરાણમાં આનો 3 વાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આને ભીમકુંડ, નારદકુંડ અને નીલકુંડ પણ દર્શાવવામાં આવેલ છે. આ કુંડ અંગે કહેવાય છે કે એકવાર આ કુંડની ઊંડાઈ માપવા માટે વૈજ્ઞાનિકોએ 200 મીટર ઊંડે સુધી પાણીમાં કેમેરા મોકલ્યા હતા, તેમ છતાં તે ઊંડાઈને માપી ના શક્યા. આ કુંડને વિશે એમ પણ કહેવામાં આવે છે કે આનું પાણી ગંગાની જેમ બિલકુલ પવિત્ર છે અને તે ક્યારેય ખરાબ પણ નથી થતું. જ્યારે સામાન્યતઃ આપણે જોઈએ છીએ કે જ્યારે કોઈ સ્થિર પાણી હોય તે પાણી ખૂબ લાંબા સમય પછી ખરાબ થઈ જતું હોય છે. આ કુંડના ચોથા રહસ્ય વિશે ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે કે આ રહસ્યમય ભીમકુંડનું પાણી ક્યારેય ઓછું નથી થતું. ભરપૂર માત્રામાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, છતાં પણ આ કુંડના પાણીનું સ્તર ક્યારેય નીચે નથી આવતું. ઘણી વખત શોધ પણ કરવામાં આવી, પરંતુ પાણીના સ્ત્રોત વિશે કોઈ જ જાણી શક્યું નથી.
એટલું જ નહીં મિત્રો, પાણીના સ્ત્રોતને તેમજ કુંડના ઊંડાણને જાણવા માટે પ્રશાસકોએ બહાર પાણીના પંપ લગાવ્યા અને પંપ દ્વારા પાણી બહાર લાવ્યા. ઘણા દિવસો તેમણે પાણીનું સ્તર ઘટાડવા માટે પંપથી પાણી બહાર કાઢ્યું, પરંતુ પાણીના સ્તરમાં કોઈ ઘટાડો થયો નહીં. ઘણી વખત ગોતાખોરો 80 ફૂટ ઊંડાણ પણ ગયા હતા. ત્યાં તેમને જળની તેજ ધારાઓ પણ મળી આવી હતી, જે સમુદ્ર સાથે જોડાયેલી છે તેવું અનુમાન પણ લગાવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે તેના ગર્તમાં બે કુંડ છે, જેમાં એકમાંથી પાણી નીકળે છે અને બીજામાં તે ભરાય છે. તેથી જ કદાચ આ કુંડમાં પાણીનો વહાવ તેજ રહે છે અને ક્યારેય પાણી ઘટતું નથી તેવું અનુમાન પણ લગાવવામાં આવે છે. bhimkund chhatarpur શહેરથી લગભગ 30 કિલોમીટર દૂર સ્થિત છે અને તે રસ્તા દ્વારા સરળતાથી પહોંચી શકાય છે. ભીમકુંડ પહોંચવા માટે તમે છતરપુરથી ટેક્સી અથવા તો બસમાં પણ જઈ શકો છો. નજીકનું એરપોર્ટ અને રેલવે સ્ટેશન બંને ખજુરાહોમાં છે, જે લગભગ 75 કિલોમીટર દૂર છે. ભીમકુંડની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ફેબ્રુઆરીથી જૂન વચ્ચેનો છે, જ્યારે તાપમાન થોડું ગરમ હોય છે, અને ઓક્ટોબરથી નવેમ્બર, જ્યારે શિયાળાની ઋતુ શરૂ થાય છે. ભીમકુંડમાં કોઈ હોટેલ કે રિઝોર્ટ નથી, પરંતુ તમે ખજુરાહો શહેરમાં રહી શકો છો, જેમાં ઘણા બધા વિકલ્પો આવેલા છે. ભીમકુંડની નજીક કોઈ રેસ્ટોરન્ટ નથી, તેથી તમારા ખોરાક અને પાણી સાથે લઈ જવાની ભલામણ કરવામાં આવે છે. કુંડની નજીક થોડી નાની દુકાનો આવેલી છે, જ્યાં તમે નાસ્તો કરી શકો છો. ભીમકુંડ એક અનોખું સ્થળ છે, જે આધ્યાત્મિકતા, ઇતિહાસ અને પ્રકૃતિનું મિશ્રણ આપે છે. ભલે તમે આશીર્વાદ મેળવવા માટે સ્થળ શોધી રહેલા તીર્થયાત્રી હો કે પ્રકૃતિ પ્રેમી સાહસ શોધતા હો, ભીમકુંડ મધ્યપ્રદેશમાં એક મુલાકાત લેવાનું આવશ્યક સ્થળ છે. તેથી જો તમે ખજુરાહોની સફરનું આયોજન કરી રહ્યા છો, તો તમારા પ્રવાસ કાર્યક્રમમાં ભીમકુંડ ઉમેરવાની ખાતરી કરી લો. તમને આકર્ષક કુદરતી સૌંદર્ય, રસપ્રદ વાર્તાઓ અને આધ્યાત્મિક અનુભવથી પુરસ્કૃત કરવામાં આવશે, જેને તમે જીવનભર વહાલ કરશો. ખજુરાહો એ પ્રાચીન કલા અને સ્થાપત્યોનો ખજાનો છે, જે તેના જટિલ કોતરણીવાળા મંદિરોના અદ્ભુત સંગ્રહ માટે પ્રખ્યાત છે. તે ચંદેલા વંશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઝલક આપે છે, જેણે મધ્યયુગીન સમયગાળા દરમિયાન આ પ્રદેશ પર શાસન કર્યું હતું. 10મી અને 12મી સદીની વચ્ચે બાંધવામાં આવેલા આ મંદિરો હિન્દુ, જૈન અને બૌદ્ધ પ્રભાવોનું અદ્ભુત મિશ્રણ દર્શાવે છે.
તો છે ને રસપ્રદ? તમને પણ આ કુંડ વિશે જાણીને તેની મુલાકાત લેવાની ઈચ્છા થઈ ગઈ હશે. તો વિજ્ઞાન ગમે એટલી પ્રગતિ કરી લે, પરંતુ ભીમકુંડનું રહસ્ય હજુ કોઈ નથી જાણી શક્યું. આ કુંડ કઠોર ગુફા ચટ્ટાનો વચ્ચે બનેલો છે. પ્રાચીન સમયથી જ આ ગુફા એક સાધનાનું કેન્દ્ર રહ્યું છે. અહીં મોટા મોટા ઋષિમુનિઓ અને તપસ્વીઓએ સાધના કરેલી છે. પરંતુ હાલમાં તો આ કુંડ ટુરિસ્ટ અને એક રિસર્ચનું કેન્દ્ર બની ગયું છે. ઘણા લોકોનું તો એવું પણ કહેવું છે કે ભીમકુંડ એક શાંત જ્વાળામુખી છે. તો આવી જ રસપ્રદ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.